નમસ્કાર મિત્રો, કાળચક્રની કળા, સમયનો સથવારો અને સત્ય. જિંદગીના મંચ પર જ્યારે ખુશીઓનું સંગીત વાગી રહ્યું હોય, ચારે તરફ રોશની હોય, ત્યારે આપણને ખરેખર અનુભવાય કે આ સમય આપણો છે. સફળતા હાથતાળી દેતી હોય, દરેક નિર્ણય સાચા પડતા હોય, ત્યારે આપણને સમયના રથ પર સવાર હોઈએ છીએ. પરંતુ આ કાળચક્ર સતત ફરતું રહે છે. ક્યારેક સમય આપણને માર્ગ બતાવે છે, તો ક્યારેક આપણે જ તેના બંધનમાં હોઈએ છીએ. જીવનમાં એવી પળો આવે છે જ્યારે સંજોગો આપણા હાથમાંથી સરકી જાય છે. આપણી બુદ્ધિ, શક્તિ કે પ્રયત્નો કામ નથી આવતા. તે વખતે આપણે ફક્ત એક દર્શક બનીને રહેવું પડે છે અને જીવનના નાટકને મૌન બનીને જોયા કરવું પડે છે. એક એક ક્ષણ પહાડ જેવી ભારે લાગે છે અને રાહ જોવી પણ એ જ સૌથી મોટી કસોટી બની જાય છે. યાદ રાખો, સમય ક્યારેય કોઈ એક લાગણી કે પરિસ્થિતિ પર સ્થિર રહેતો નથી કે કોઈને કાયમી વેદના આપતો નથી. જો તે દુઃખના દિવસો લાવે છે, તો પછી હળવાશ, શાંતિ અને નવી આશાઓની મોકળાશ પણ ચોક્કસ આપે છે. સમયનો સ્વભાવ જ પરિવર્તનશીલ છે. આપણું સૌથી મોટું કાર્ય એ છે કે આપણે સમયનો ઉપયોગ કેવી રીતે કરવો તેની સમજણ કેળવીએ. સમયનો સદુપયોગ કોની નજરે? સમયનો સદુપયોગ શબ્દની કોઈ નિશ્ચિત વ્યાખ્યા હોઈ શકે નહીં. તે દરેક વ્યક્તિની આંતરિક જરૂરિયાત અને જીવનના ધ્યેય પર આધાર છે. તમારા માટે જે આત્મશોધનો સમય છે, ધ્યાન છે કે મનગમતી પ્રવૃત્તિમાં ખોવાઈ જવું છે, તેને કોઈ અન્ય વ્યક્તિ સમયનો દુરુપયોગ કરે કે આળસ કહી શકે છે. એક વ્યક્તિ જે ચોવીસ કલાક કોમમાં ડૂબી રહે છે, એણે આપણે મહેનતુ કહીએ, પણ કોઈ વિચારક કહી શકે કે આ વ્યક્તિને જિંદગી જીવતા આવડતું જ નથી, આ તો ફક્ત કામોનો બોજ ઉચકે છે.
આમ સમયના સદુપયોગનો માપદંડ બાહ્ય નથી, પણ આંતરિક છે. જો તમે તમારા આત્માને સંતોષ આપનારી, મનને શાંતિ આપનારી કે ભવિષ્ય માટે કોઈ અમૂલ્યવાન પાયો નાખનારી પ્રવૃત્તિમાં સમય પસાર કરો છો, તો તે તમારા માટે સદુપયોગ છે. જિંદગી માત્ર કૂચે મરવા કે સતત દોડવા માટે નથી. જિંદગી એક સુંદર ભેટ છે. તેને જાણીને, માણીને અને સમજીને જીવીએ એ જ સમયનો સાચો ઉપયોગ છે. દરેક ક્ષણે તેના મહત્વ સાથે સ્વીકારો, કારણ કે સમય એ જ સૌથી કિંમતી મૂડી છે કે જે એકવાર ગયા પછી પાછી આવતી નથી. મિત્રો, આ લેખ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો અને આવા અવનવા જ્ઞાનવર્ધક વીડિયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.